અમારા સમાજમાં પણ હવે સમાજની સંખ્યાને ધ્યાનમાં રાખતા દીકરા દીકરીઓની વ્યવસ્થા સારી રીતને જાળવી શકીએ અને સારામાં સારા વાતાવરણમાં એ લોકોને આ નવરાત્રિ મહોત્સવનો લાભ મળે એના માટે ઉમા ડાયનેમિક ક્લબ એ ગયા વર્ષથી કાર્યરત હતી. આ વખતે એનું થોડુંક પ્રમાણ અને માપ મોટું કરી અને વધારે સારી વ્યવસ્થા સાથે દીકરા દીકરીઓને સારામાં સારા પારિવારિક માહોલમાં આપણે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય એના માટે ઉમા ડાયનેમિકની આખી કામગીરી થઈ રહી છે. એ ટ્રસ્ટના રજિસ્ટ્રેશનમાં સ્વાભાવિક રીતે કોઈ એક ટ્રસ્ટ રજીસ્ટર થયેલું હોય તો એ રજિસ્ટર્ડ નામનો ઉપયોગ બીજો આપણે નથી કરી શકતા, એટલા માટે નામ મહત્વનું નથી. અલ્ટિમેટલી બંને ઉમાવંશી પરિવારોના હિતને ધ્યાનમાં રાખી કામ કરતી સંસ્થા છે. ભાગલા નથી પડતા. ગમે ત્યાં આપણે સંયુક્ત કુટુંબમાં રહેતા હોય તો છ ભાઈ હોય એના પાછળ બબે દીકરા થાય તો એક ઘરમાં સમાવેશ કરવાનો હોય એટલે એ છે ને રોટલે જુદા થયા ગણાય, ઓમ જુદા ન થાય.
વ્યવસ્થાના ભાગરૂપેનું છે.
રોટલે જુદા થયા એવું નહીં. એક ઘરમાં રહીને ભાઈ તમે તમારી વ્યવસ્થા ચાર રૂમની હોય અને બીજા છ દીકરાના લગ્ન કરવાના હોય તો આપણે બીજો ફ્લેટ લેવો જ પડે, સ્વાભાવિક વસ્તુ છે. ગયા વર્ષથી ને જ મયુરભાઈ આ બીજું આયોજન થયેલું છે અને સ્વાભાવિક રીતથી તમે જોઈ શકો છો કે અંબિકા ટાઉનશીપ અને આ બાજુ અમારા પાટીદાર ચોક ને એ બાજુમાં બહાર ગામડેથી આવવાવાળા અમારા પરિવારના સભ્યોની સંખ્યા ખૂબ મોટી છે. એટલે સ્વાભાવિક રીતથી વર્ષ બે વર્ષમાં એ માઇગ્રેશનના પ્રમાણે ધ્યાનમાં રાખીને સમાજના દીકરા દીકરીઓ પારિવારિક માહોલમાં મહોત્સવનો લાભ લઈ શકે એના ભાગરૂપે કામ કર્યું. બાકી અહીંયા બેઠેલા દરેક એડવાઇઝરી ડાયરેક્ટરો છે એ સમાજની અલગ અલગ ચાર પાંચ ચાર પાંચ સંસ્થામાં કામ કરતા જ હોય છે. બધી સંસ્થાની કામગીરી અલગ અલગ હોય છે, પણ એનો મતલબ એવો નથી કે આ ક્લબમાં જોડાણ હોય તો બીજી ક્લબની સાથે નથી જોડાયેલા. અલગ અલગ અહીંયા બેઠા બધા કે આ પટેલ સેવા સમાજમાં છે, પટેલ પ્રગતિ મંડળમાં હશે, ક્લબ યુમાં હશે, એટલે પરિવારની વાત છે, એમાં કોઈ ભાગલાની વાત નથી. પણ સ્વાભાવિક રીતે પરિવાર મોટો થાય તો વ્યવસ્થા મોટી કરવી પડે, એના ભાગરૂપે આ બીજું ઉમા ડાયનેમિક ક્લબનું આયોજન થઈ રહ્યું છે. સ્વાભાવિક રીતે અમારે ત્યાં તો આ પદ્ધતિ બહુ પહેલેથી છે કે આધાર કાર્ડ આપે અને એના આધારે એનો પાસ બને અને ત્યારબાદ જ્યારે એ પાસ લેવા આવે ત્યારે ઓરિજિનલ આધાર કાર્ડ લઈને જ એ પાસ ઇસ્યુ કરવામાં આવે છે. બધા પોતપોતાની વ્યવસ્થાઓ કરતા હોય છે, પણ તમે કહો એમ પારિવારિક માહોલ જળવાઈ રહે એના માટે જે કરવું પડે એ બધા આયોજકોએ વિચારવું. હવે આવતા ભવિષ્યમાં તમે જોઈ શકો છો કે પાટીદાર સમાજ ખૂબ મોટી સંખ્યામાં હોય ત્યારે કોઈ એક બે કે ચાર આયોજનથી ને આખા સમાજનો સમાવેશ કરવો વ્યવસ્થાની દ્રષ્ટિએ શક્ય નથી હોતું. પણ આવતા ભવિષ્યમાં તમે જોઈ શકો છો કે ઘણા કાર્યક્રમો સમસ્ત પાટીદાર સમાજના નેજા હેઠળ થાય છે. અમારા પ્રયત્ન હશે કે આવતા ભવિષ્યમાં આના પણ જો શક્ય હોય તો કરવું, પણ એના માટેની વ્યવસ્થા, એવું મોટું ગ્રાઉન્ડ અને સાઉન્ડ સિસ્ટમથી માંડીને બધી વ્યવસ્થા કરવી એ થોડું અઘરું કામ છે, એટલે ભવિષ્યમાં વિચાર. જોવા માટે તો વડીલ ઘણા અલગ અલગ સમાજમાંથી ને અને આરતીમાં જોવા માટે એના માટે આવતા જ હોય છે.
દરેક
બધા સમાજના લોકોને આરતીમાં પણ અમે સાથે જોઈ છે.
રમવા માટેમાં વ્યવસ્થા તમને કીધું એ રીતે કંઈક મર્યાદા છે ગ્રાઉન્ડની વ્યવસ્થા જાળવવાની.
ખાલી દીકરી.
જેમ એક જ સમાજમાં બીજું આયોજન કરવું પડે એવડી સંખ્યા હોય તો બીજા સમાજને આપણે એમાં એડ કરવો વ્યવસ્થાની દ્રષ્ટિએ મુશ્કેલી થતી હોય. અને હવે રાજકોટમાંથી ને શરૂ થયેલું છે કે ભાઈ અમારે ક્લબ યુએ આયોજન કર્યા પછી લગભગ દરેક સમાજ પોતપોતાના સમાજના દાંડિયા રાસ કરે છે. જે દીકરા દીકરીઓ નવરાત્રિ મહોત્સવમાં જતા હોય ને વડીલોને પરિવારને ચિંતા હોય એની બદલે આખે આખું વાતાવરણ એવું થયું કે આખો પરિવાર આ નવરાત્રિ મહોત્સવમાં સાથે જાય, દીકરા દીકરી કે વહુ રમતા હોય, મા બાપ કાકા બાપા એ બધા વડીલો બેસીને જોવે અને એક પારિવારિક માહોલ આખે આખા નવરાત્રિ મહોત્સવનો થયો છે. એનું પહેલેથી અમે જે તે સમયે ગ્રાઉન્ડનું પ્લાનિંગ કર્યું છે ત્યારથી ફાયર એનઓસી મળે એના માટેની જે કાંઈ પણ જોગવાઈઓ કરવી પડે એ અમે પ્લાનિંગ લેવલે જ કરી રાખેલી છે કે એના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અલગથી રહે, એના માટેની જે સરકારની એસઓપી છે એને હંડ્રેડ પર્સન્ટ ફોલો કરીને જ આયોજન થશે.
ગત વર્ષમાં ટૂંક સમયમાં અમારા મિત્રોએ બધું નક્કી કરી અને નવરાત્રિનું આયોજન કરેલ, પણ છેલ્લા પંદર દિવસમાં જ આયોજન થતાં થોડા નાના પાયે લગભગ પચીસો ખેલૈયાઓનું આયોજન થયેલ હતું. અને આ વર્ષે થોડા મોટા પ્રમાણમાં મુંજકા ગામ પાસે ત્યાં લાડાણી અને ઓર્બિટ ગ્રુપનું એક નવું સાહસ ચાલીસ માળનું જે બિલ્ડિંગ બની રહ્યું છે, એ જગ્યા ઉપર ચાલીસ હજારવાળા જગ્યામાં દસ હજાર ખેલૈયાઓ રમી શકે એવી એક લાખ ફૂટ વિશાળ જગ્યામાં બહુ માતબર આયોજન થઈ રહ્યું છે. ત્યારે કડવા પટેલ સમાજની સાથે સાથે પણ અન્ય સમાજની દીકરીઓ પણ સાથે લાભ લઈ શકે એવું પણ અમે આયોજન કરેલું છે, એ ખાસ નોંધનીય બાબત છે. સાથે સાથે આ ઉમા ડાયનેમિક ક્લબ રાષ્ટ્રીય કાર્યક્રમોમાં પણ એટલો જ હોશભર લાભ લે છે કે જેવા કે કોઈ ખાસ કરીને પુષ્પેન્દ્રજી કુલશ્રેષ્ઠને જ્યારે બોલાવ્યા ત્યારે ઉમા ડાયનેમિક ક્લબે અહીંયા એમનો સારો વિશાળ કાર્યક્રમ રાખ્યો હતો. બંને સંસ્થાઓ કાર્યરત છે. યુવી ક્લબ એ અમારા સમાજની સંસ્થા છે અને યુવી ક્લબ અમારો વિશાળ સમાજ હોવાથી ત્યાં એક જગ્યાએ એટલા બધા ખેલૈયાઓનો સમાવેશ ન થતા જે આ અમે કરી રહ્યા છો, જેમ અન્ય સમાજોમાં પણ બે ત્રણ ચાર એવી વ્યવસ્થાઓ થતી હોય છે અને આ વ્યવસ્થાના ભાગરૂપે જ છે, બાકી સમાજનો જ ભાગ છે. ટ્રસ્ટ જુદું હોય ને, ટ્રસ્ટ જુદું છે એટલે.
રહીમભાઈ, નામ નામ છે.